હવે સ્વાગત છે ફરીથી એક નવા બ્લોગમાં. તો આપણે ભોગી ગયા છે દુકાને. તો ફટાફટ આપણે દુકાન ખોલી અને દુકાનની સાફ સફાઈ કરી નાખી. પછી આપણે મળશું આગળ. જોઈ લો ભાઈ તમે. હા, મારે હું કેમ લાઇટ તો છે નહીં લગભગ તો. આવી ગઈ લાઇટ, આવી આવી ગઈ લાઇટ આવી ગઈ. તો મળ્યા પછી. તો ગાઈસ, સ્વાગત છે ફરીથી આપણા બ્લોગમાં. તો આપણે હતા દુકાને, દુકાને બાપા આવી ગયા ખંભાળીએ. થોડું કામ હતું અને ગાડી બાબતે. તો ગાડી લેવાની છે ગાઈસ, એક એસપી એકસો પચીસ લેવાની છે. રિવીલ કરી દઉં તમને બધાને, ખબર તો પડી ગઈ હશે. અને પૂનમનીથી લેવાની છે, આપણે શનિવારે સવારે લેવા જવાની છે. એટલે આપણે લગભગ શુક્રવારે વહી જશું સાંજે. એટલે વહેલા લઈને આવતા રહે ને તો પછી બાપાને પછી વરસાદને જવાનું છે, એટલે ખોટી ઉપાધિ નહીં પછી આપણે. બસ મળતા રહીશું આગળ. ને વાગી ગયા તો સાડા દસ જેવું થઈ ગયું છે. મળતા રહીશું આગળ. નીંદર આવે ગાઈસ આજ તો, ખબર નહીં કેમ નીંદર આવતી હોય. જોઈ બાપા, મેં કીધું ચેક કરી લેજો આકલીને ખબર પડે. અને નંબર તો આપણે પસંદ એવું કાંઈ હે ને લેવાનું હે નહીં. એને અમને કીધું કે તેરનો ખતરનો આવી જાય અને આમ ને તેમ. મેં કીધું ભાઈ મારા બાપા કે તેરનો આવે ને તો તેરનો જ જોઈ મારે, અને સત્તરનો આવે તો સત્તરનો જ જોઈ. બેમાંથી એક પણ આવે ને તો મારે જોઈએ છે, બીજો આવો જ ના જોઈએ. કે એવું ના હોય કે એમ ના હાલે, કે એમ ના હાલે તો તમે કેમ કહો તેરનો આવે સત્તરનો આવે? ભલે ને તેરનો સત્તરનો આવે, અમારે એ જ જોઈએ કે કાંઈ વાંધો નહીં. તો મળતા રહીશું પછી આગળ ગાઈસ. ચાલો ગાઈસ, કેમ છો? અને આપણે એને ગાઈસ ઓનલાઈન આવી ગઈ હતી, આપણે દવા મળી ગઈ હતી, ગાંધીનગરની છે. આપણે ટ્રાય કરવાની છે કેવી છે. ફોન તો કદાચ વારે ફેરે કરે કે અમને આવી છે ને તેવી છે ને હારી આવે ને ફલાણી આવે ને ઢીકડી આવે ને, તો આપણે જોઈએ આજે ટ્રાય કરવાનું છે. ઈરની છે ને ફાલની છે ને એમ કંઈક છે બે ત્રણ દવા. મારા બાપાએ મગવી હતી, મેં તો ના પાડી, મેં કીધું નથી મગાવી. એ કે કાંઈ વાંધો નહીં, પંદરસો રૂપિયા પડશે અત્યારે એ જ ને, પણ આપણે ખબર તો પડે ને, બીજી વાર ફોન આવે તો આપણે ગગલાવી શકીએ ને કે મતલબ એને માથે જઈને કહીએ ને કે તમે ભાઈ કે પ્રમાણે કાંઈ છે નહીં. તો જોઈને ટ્રાય કરશું દવા કેવી છે, રિઝલ્ટ છે, તમને હું બતાડીશ, કારણ કે આપણે હમણાં અહીંયા જ છે. તો ગાઈસ, બપોર પછી લગભગ તો રાજકોટ જવાનો વિચાર છે, કપડાં લેવાનો વિચાર છે રાજકોટથી. જોઈએ હવે જો રાજકોટ લેવો તો, અને રાજકોટ મેં નહીં આવે ને તો તો ખંભાળીએ વહી જશું કાલે, એટલે કાંઈ ઉપાધિ નહીં. તો ગાઈસ મળતા રહીશું પછી, બાકી તો જોતા રહેજો આપણો બ્લોગ. બાકી જોઈએ હવે એક આ તાંડવ છે ને એક બીજી એક છે, હવે જોઈએ શું થાય, મળશું પછી. તો ગાઈસ આપણો માલ આવવાનો તે આવી ગયો છે, જો આટલો આવી ગયો ને અમુક બીજો થોડોક મૂકી દીધો છે પાછો આમ તો ફરાળી ચેવડો ને જે પાંચસો ગ્રામનો અઢીસો ગ્રામનો જે હતો આવી ગયો છે. તો ગાઈસ ફટાફટ આપણે નીકળી જઈએ, બધું ગોઠવાઈ ગયું છે, આપણું કામ થઈ ગયું. અને વાગવા આવ્યો છે ગાઈસ એક, જો એકમાં થોડીક વાર રહી તો ફટાફટ આપણે નીકળી જાય, મતલબ પછી તો પંદર વીસ મિનિટ લાગી જશે. તો બંધ ને સરખું કરી લેવાનું, વખાર ને બધું થોડીક બેસી તો તો ગાઈસ, મળ્યા પછી આગળ. તો આપણી ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરતા રહેજો ગાઈસ. તો ગાઈસ, આપણે આવી ગયા છે પાછા આપણી દુકાને. બાપાને જે આવ્યા નથી, મોડું થઈ. ગાઈસ, એવું વિચાર્યું છે કે આપણે રાજકોટ નથી જવું કપડાં લેવા, કારણ કે રાજકોટમાં મેં કીધું હું જઈને કરું, હું હવે આજ જાઉં, મતલબ આજ તો હવે જાઉં નહીં, સવારે કાલ જાઉં. હા, રૂમ મતલબ બપોરે પૂગું, બપોરે પૂગું ગાઈસ. તો પણ શું થાય, કપડાં લેવાનો મેળ આવે નહીં, વળી ના ગમે, ગમે તો જાય, વાંધો નહીં, પણ એને કહું હું ભાવ વધુ, કારણ કે આપણે મેં કીધું અહીંથી લઈ લઉં. આપણે કંઈક પ્રસંગ પ્રસંગ હોય ને, મતલબ લગ્ન કે બીજું કંઈ પ્રસંગ હશે તો પછી જોશું આગળથી ક્યાંક નવા લેવા. અહીંથી બે જોડી લઈ આવું, એ એને ચાલુ પહેરવા માટે એકાદી બે લઈ જાઉં, એટલે ઉપાધિ નહીં. ખોટે ખોટી આપણે બીજી જવું નહીં. બીજું કાંઈ કામ હોય તો આપણે પૂગી જાય, પણ આ તો જોઈએ હવે થોડું ઘણું બીજું કામ હતું, પણ આ તો એવું બધું કામ નથી તો પૂગી જાય. તો વિચારે ખંભાળી જવાનું, ઓલી જઈશું ખંભાળી, ત્યાંથી લેવાઈ જાય. તો બસ ફટાફટ દુકાન ખોલી, વાગી ગયા છે જો સવા ત્રણ થઈ ગયા એટલી વારમાં. ફોન બોન આવી ગયો, વાત તો ચડી જાય, આપણે ભૂલાઈ જાય પછી. તો ગાઈસ, ફટાફટ મળ્યા પછી. તો ગાઈસ, આપણે બેઠા હતા આરામથી. આપણે મિટિંગ હતો, હું તમને હજી કહેતો હતો, બધી વસ્તુ તો આવી ગઈ છે, એ ફોન કરીને લેવા જવાનું થશે. અને બાકી જે મેં મળ્યું હતું ઘણું હતું, એમાં તો ખાખરા અને ઘણી બધી વસ્તુ હતી, નામ ભૂલાઈ ગયા મને યાર, ઓટ્સ ને સાત આઠ વસ્તુ હતી, અંજીર ને બધું હતું. તો કંઈ વાંધો નહીં ગાઈસ, તો બધું કામ થઈ ગયું છે. તો જોઈએ હવે મેળ આવશે તો અત્યારે આપણી વસ્તુ લઈ આવીએ. અમારા ગામમાં જ છે, આજુબાજુ લેવા જવાનું છે તો લઈ આવશો. હોપલકા લેવા જવાનું છે તો લેતા આવશો. જામનગરથી આપણે પાર્સલ આવી ગયું છે, તો જોઈએ, નકર મળ્યા પછી આગળ ગાઈસ. ગાઈસ, તો આપણે જે લેવાની હતી જે પડીકા આવી ગયું છે બધું. હવે એનો પ્રયોગ કરી ને પછી હું તમને બધી માહિતી દઈ, તમે જોઈ લો ગાઈસ. આ છે અને કટલાના પૈડા શું છે એ બધું હું તમને કહી, પણ હું પહેલાં પ્રેક્ટિકલ કરી લે ને પછી કોઈકને કહેવાય કે ના રેડી છે. એને કર્યું એ તો સાચું જ છે પ્રેક્ટિકલ, પણ આપણે આપણે પહેલાં પ્રેક્ટિસ કરીને પછી તમને કહી શકું. તો ફટાફટ નીકળી જાય. મળશું નવા બ્લોગમાં. બધાને જય શ્રી રામ, હર હર મહાદેવ, રાધે રાધે, બાય.